ની અંદર જેમ કે આપણો ધ્રોલ તાલુકો છે, એમાં કેટલા ગામો છે ટોટલ? તો કે એકતાલીસ ગામો જેટલા છે. તો આ બધાના રોડ, રસ્તા, મકાન, આ બધાના જે કામો હોય એ કઈ શાખાની અંતર્ગત આવશે? બાંધકામ શાખામાં. જેમ કે કોઈ પણ, પછી આપણે આગળ જોયું કે જનસેવા કેન્દ્ર છે, તો ત્યાં લોકોનું બધું કામકાજ ને એવું બધું થતું હોય કે લોકોના દાખલા ને જાતિના દાખલા ને એવું બધું નીકળે. બાંધકામ શાખામાં ત્યાંના મકાન, માર્ગના, ટૂંકમાં રસ્તાના ને ઈ બધું કામ. પછી આ તાલુકા પંચાયત કચેરી છે, તો આના કર્મચારીને રિલેટેડ પણ કંઈ કામને જરૂર પડે ને, તો જે કર્મચારી માટેનું જે કંઈ હોય ઈ બધી માહિતી છે, કર્મચારીની બધી સર્વિસ બુક છે. કોઈ પણ વસ્તુ કર્મચારીને રિલેટેડ હોય તો ઈ બધું કઈ શાખામાં આવશે? મહેકમ શાખાની અંદર. આ કઈ શાખા છે? મહેકમ શાખા. કેમ કે તાલુકા પંચાયત કચેરીની અંદર કોઈ પણ એક વ્યક્તિથી તો કામ ન થાય, ત્યાં કેટલા બધા કર્મચારી ક્યાં આવશે? મહેકમ શાખાને. બીજું એના સિવાય અહીંયા શું છે? એડીએમ શાખા. પછી જો આપણે અહીંયા તાલુકા પંચાયતની અંદર પાણી આવતું હોય, લાઇટ બિલ આવતું હોય, કોમ્પ્યુટર રિપેરિંગ આવતું હોય, એવું બધું કામ પણ આવે, તો ઈ બધે રિલેટેડ કોઈ ફ્રીમાં તો નહીં કરી દે, એના માટેનું બિલ પણ આવે ને, તો ઈ બધા બિલ કઈ શાખાની અંદર આવશે? આધાર કાર્ડ રિલેટેડ ઈ બધા ક્યાં કામ થશે? આ કોમ્પ્યુટર રૂમમાં. અને અહીંયા શું લખ્યું છે જો, તમે લોકો તમારા પેરેન્ટ્સ આવ્યા, તમે એને લઈને તમે અહીંયાથી જાતિનો દાખલો બે હજાર સોળ ની અંદર કઢાવી ગયા, તો બે હજાર સોળ ની અંદર કઢાવેલ દાખલો તમારો ખોવાઈ ગયો અને તમે અમને અહીંયા આવીને બે હજાર પચીસ માં એમ કહો કે મારો દાખલો ખોવાઈ ગયો છે, મને નવો કાઢી દ્યો, તો એમ અમે તમને એમ નમ ન આપીએ. એના માટે અહીંયા અમારી પાસે તમારો જૂનો રેકોર્ડ સાચવેલો હોય, એ બધું ક્યાં સાચવેલું હશે? રેકોર્ડ રૂમની અંદર. ત્યાં તમારે બે હજાર પંદર સોળ થી આસપાસથી અહીંયા સુધીના બધાય રેકોર્ડ અહીંયા હોય. એમનેમ રેકોર્ડ વગર કાંઈ પણ વસ્તુ આગળ થાય નહીં. તો આ રેકોર્ડ રૂમ છે, આ કોમ્પ્યુટર રૂમ છે, આ પંચાયત શાખા છે. કઈ શાખા છે? હવે આગળ, હવે અત્યારે તમારા ગામમાં જોતા હશો ઓરિયા પાઇપલાઇન છે. ઓરિયા પાઇપલાઇન ખબર ને બધાને? પછી ગૌચર રિલેટેડ કોઈ પણ માહિતી હોય, આ બધું કઈ શાખામાં આવશે? તમારા ગામમાં તમે જે મકાનમાં રહ્યો છો તો એ મકાનનો વેરો, એની વેરા વસૂલાત, આ બધું મહેસૂલ શાખા રિલેટેડ છે. આ બાજુ બાંધકામ શાખા છે, આ બાજુ કઈ શાખા છે? આપણે ટોટલ કેટલી શાખા અત્યાર સુધીમાં જોઈ? ચાર. સૌથી પહેલી, એના પછી એના પછી મહેકમ શાખા, પછી ચોથી પંચાયત શાખા અને આ હવે જેવી રીતે આપણે સ્કૂલમાં હોય તો સૌથી ઉપર સ્કૂલમાં કોણ હોય? આચાર્ય હોય. એના પછી કોણ હોય? બધા શિક્ષકોને એવી રીતે હોય. પછી એવી રીતે તાલુકામાં સૌથી હેડ કોણ હોય? તાલુકા વિકાસ અધિકારી. એના પછી હોય મદદનીશ તાલુકા વિકાસ અધિકારી. એના પછી હોય વિસ્તરણ અધિકારી. વિસ્તરણ અધિકારીમાં કેટલા પ્રકાર હોય? તો કે વિસ્તરણ અધિકારી સર્કલ હોય, વિસ્તરણ અધિકારી પંચાયત શાખાના હોય, આ બધ અને વિસ્તરણ અધિકારી આંકડાના હોય, એમ જુદા જુદા હોય. એના પછી હેડ ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક હોય, જુનિયર ક્લાર્ક હોય અને પ્યુન હોય. આટલી રીતે પંચાયતમાં વહેંચાયેલા હોય. તો આગળ આવશે એ તાલુકા વિકાસ અધિકારી. જેમ કેમ શાળામાં આચાર્ય હોય તો એના ચેરમેનની ઓફિસ છે અને આ બાજુ છે એ સામાજિક ન્યાય કલ્યાણ સમિતિના ચેરમેન છે ને એની ઓફિસ છે. હવે આ છે તાલુકા વિકાસ અધિકારી. અહીંયા શું લખેલું છે ને? અત્યારે કોણ છે? નામ વાંચો જોઈએ. આ
શિક્ષક છે ને, એટલે આખું બધું ભરી જાય.
હવે મેં તે દિવસે
અરે, અહીંયાથી આમ આમ પાછા નીકળતા જાઓ, રાઉન્ડ થતા જાઓ, નીકળતા જાઓ, પાછા
જોઈને સાહેબને જોતા જાઓ.
હાલ્યા જાઓ ઓલા બાજુ પાછા.
કીધું કે નહીં તમે આ લોકોને?
તાલુકા વિકાસ અધિકારી કીધું.
એ નહીં, તારે ઓફિસમાં હું હાલે છે?
હા,
ભારત મિશનમાં આપણે ગ્રામ્ય લેવલે શૌચાલયનો ઉપયોગ કેવી રીતના વધે એવી રીતના બાળકોને કરવાનું છે. ઘરે ઘરે કોઈ ખુલ્લામાં શૌચાલય ન જવું જોઈએ અને ડોર ટુ ડોર કલેક્શન થવું જોઈએ. કચરાનું કલેક્શન ઘરે ઘરે થવું જોઈએ. કચરો, ભીનો કચરો અને સૂકો કચરો અલગ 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 કેવી રીતે થાય એના માટે બે ડસ્ટબિન રાખવાના છે, બરોબર?
માટે ભીના કચરા માટે અલગ ડસ્ટબિન આવે, સૂકા કચરા માટે અલગ ડસ્ટબિન આવે અને બાળકો દ્વારા જેનો પ્રચાર પ્રસાર થાય, બસ એ જ અમારી સંસ્થાનો.
અને પ્લાસ્ટિક કરવાનું છે. પ્લાસ્ટિકનું બને એમ ઉપયોગ જ નથી કરવાનો.
ઓકે.
આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના સરકારની એ યોજના છે કે જેમાં આપણે પતરાવાળું મકાન હોય, કાચું મકાન હોય, એને સરકાર પાકું મકાન કરી દે છે અને લાભાર્થીના ખાતામાં એક લાખ વીસ હજાર રૂપિયા પહેલા ચૂકવે. જો છ મહિનાની અંદર મકાન બની જાય તો બીજા વીસ હજાર ચૂકવે. સંડાસ બાથરૂમના અલગથી પૈસા આવે. અને મનરેગા ડિપાર્ટમેન્ટ, જો આ સામેનું ડિપાર્ટમેન્ટ છે, એ લોકો તરફથી ત્રેવીસથી પચીસ હજાર જેવું ચૂકવણું ડાયરેક્ટ લાભાર્થીના ખાતામાં આપણે ચૂકવી. અને જેવું જેવું મકાન થઈ જાય એટલે એનો ફોટો પાડવા જવાનું અને એ થઈ જાય પછી આપણે અહીંયાથી એક એને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપીએ કે ભાઈ, તમારું મકાન સરસ પૂરતા ટાઈમ લિમિટમાં બની ગયું.
કચેરીની આ કઈ શાખા છે જોવો જોઈએ, રજિસ્ટ્રી અથવા જનસેવા કેન્દ્ર. જનસેવા કેન્દ્ર નામ ઉપરથી જ તમને ખબર પડી જાય શું હશે ત્યાં. જનસેવા એટલે લોકોની સેવા જ્યાં થતી હોય. લોકોની સેવા મતલબ ત્યાં લોકોને લગતા બધા કામ, જેમ કે તમારા કોઈ પણ તમે જે જાતિમાં આવતા હોય તો જાતિના દાખલા કઢાવવાની વાત છે, ઈડબ્લ્યુએસ નું સર્ટિફિકેટ, પછી બિન અનામતના સર્ટિફિકેટ, આવકનો દાખલો, આ બધા આવકના દાખલા ને એ બધા દાખલા જ્યાં લોકોના કાઢવામાં આવે એ કેન્દ્રનું નામ શું છે? જનસેવા કેન્દ્ર. અહીંયા તમારા ઈ બધા કામ થશે, બરોબર? સ્ટાર્ટિંગમાં જ આ કઈ ઓફિસ આવી? જનસેવા કેન્દ્ર. પછી તમારી સ્કૂલે આવીને હું તમને પૂછીશ કે તમે શું શું જોયું હતું, તો મને જવાબ દેજો, બરોબર? પછી ભારત દેશનું બંધારણ શું છે, પછી ભૂગોળ શું છે, બધા નકશાને ને કયો કયો કન્ટ્રી ક્યાં આવ્યું ને એ બધાને અત્યારથી જોતા રહેજો, કેમ કે જેનો પાયો પાકો હોય એને પછી આગળ જતા વાંધો આવે નહીં. બોલો હવે કઈ ક્વેશ્ચન હોય, કઈ તાલુકા પંચાયતમાં કઈ પૂછવા જેવું જ ન લાગ્યું, બધુંય સમજાઈ ગયું તમને? જો તમને કઈ પ્રશ્ન ન થાય ને એના બે મતલબ હોય, કાં તો તમને બધુંય સમજાઈ ગયું ને કાં તો તમને કાંઈ નથી સમજાણું. તો મારે શું સમજવાનું?
પૂછો કોઈ પ્રશ્ન હોય. આખો આ પંચાયતી રાજ આખો વિષય આવે છે. મેડમે વાત કરીને જીપીએસસી લેવલની પરીક્ષા પાસ કરવા માટે ક્લાસ વન ટુ.
તો બધાને મજા આવી? તમારું ઓલું નવી શિક્ષણ નીતિ અંતર્ગત જે પ્રવૃત્તિમય શિક્ષણ હોય તો એનો આ એક ભાગ હતો ને?
હા,
હવે કોઈને કઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો.
પૂછો ભાઈ કોઈને પ્રશ્ન.
આ સામાજિક વિજ્ઞાનનો સબ્જેક્ટ છે ને, એમાં ઇતિહાસ, ભૂગોળ ને જે નાગરિક આવે ને બંધારણ, એ મેઇન ત્રણ સબ્જેક્ટ જીપીએસસી ની એક્ઝામ ની અંદર આવે. એટલે તમે સમાજને બોરિંગ સમજીને સાઈડમાં કરીને ખાલી આઈએમપી ક્વેશ્ચન્સ કરતા હોય તો એવું ન કરતા. જો તાલુકા વિકાસ અધિકારીની મદદની તાલુકા વિકાસ અધિકારીને અહીંયાના બધાય અધિકારીને બનવું હોય તો એના માટેની જે જે પણ એક્ઝામ આવે છે ને એ બધી જ એક્ઝામમાં મેઇન ત્રણ સબ્જેક્ટ તરીકે ઇતિહાસ, ભૂગોળ અને નાગરિક, એટલે કે એમાં બંધારણ આવશે, એ આવે છે. તો હવે મને ખબર છે, હું પોતે સમાજને સ્કીપ કરતી ઘણીવાર આઈએમપી આઈએમપી ક્વેશ્ચન કરીને, એટલે હું તમને સમજી શકું કે તમે એવું કરતા હશો, બટ હવેથી ન કરતા. અને તમે એવું રાખજો કે તમે લોકો સમાજને મહત્વ આપજો, નહીતર.
કેવું થાય કે નકરું વિદ્યાર્થી ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ એવું કર્યા રાખે. સમાજ છે કે ગુજરાતી છે કે એને મહત્વ ન આપે. પણ મેઇન પેપર તરીકે જીએસ વન, ટુ, થ્રી ને ગુજરાતી ને ઇંગ્લિશ એ બધા પેપર અઢીસો ને ત્રણસો માર્કના ક્લિયર કરો ને પછી તમે જીપીએસસી ની એક્ઝામ પાસ કરી શકો.